જય સ્વામિનારાયણ. ચાલો આજે હું તમને BAPS અડાજણ સ્વામિનારાયણ મંદિરના દર્શન કરાવું. આ જે વિસ્તાર છે એ વિસ્તાર છે અડાજણ. અડાજણ તાપી નદી કિનારે આ BAPS સ્વામિનારાયણ સંસ્થા મંદિર છે, એનો ગેટ છે અને આ મંદિર તમે જોઈ રહ્યા છો.
સુરત સ્વામિનારાયણ મંદિર
ખૂબ સુંદર વાતાવરણ સવારનું
અડાજણ તમે જોઈ શકો છો.
જોવા મળે છે. તો ચાલો મિત્રો, હું તમને મંદિરમાં જે મૂર્તિ છે સ્વામિનારાયણ ભગવાનની, એ મૂર્તિના હું તમને દર્શન કરાવીશ.
આજે રવિવાર છે અને રવિવારના દિવસે ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તો દર્શન પધાર્યા છે.
અડાજણ
તો આપણે આજે સુરત મંદિરના દર્શન કરીશું.
જે બ્રિજ છે એની એક્ઝેક્ટ બાજુમાં આ BAPS સ્વામિનારાયણ મંદિર આવ્યું છે, અડાજણ વિસ્તાર. તો હવે આપણે અંદર જઈએ. જતાં જ શરૂઆતમાં જમણા હાથ પર આ બુક સ્ટોર છે અને આજે અમૃત મહોત્સવ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો પ્રાગટ્ય દિન, જન્મદિન નિમિત્તે આજે સવારે સુરત સ્વામિનારાયણ મંદિર અડાજણ ખાતે દર્શન માટે આવ્યા છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એમનું બાળપણથી લઈને અત્યાર સુધીનું સમગ્ર જીવન
આ છે
કેવા પ્રકારનું જીવન જીવ્યા છે એના વિશે ખૂબ સુંદર માહિતી અહીં દર્શાવવામાં આવી છે.
શાંતિલાલ એટલે કે પ્રમુખ સ્વામી મહારાજ. એમનું બાળપણથી લઈને અત્યાર સુધીનું
આજે સાતમી ડિસેમ્બર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો જન્મદિવસ છે અને આજે એમના પ્રાગટ્ય દિન નિમિત્તે સુરત અડાજણ સ્વામિનારાયણ મંદિર
સ્મૃતિઓ. એમનો જન્મ સાત ડિસેમ્બર ઓગણીસો એકવીસમાં થયો હતો. એની ઝાંખી અહીં દર્શાવે છે.
આજે હું તમને દર્શન કરાવીશ. સમગ્ર જીવન ચરિત્રનો ઉલ્લેખ અહીં કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો અડાજણ સ્વામિનારાયણ મંદિર. હવે આપણે મંદિરની ઉપર જઈ રહ્યા છીએ. સુરતમાં તાપી કિનારે આ મંદિર આવ્યું છે અને મંદિરના પગથિયા તમે જોઈ શકો છો. ખૂબ સુંદર મંદિર, એકદમ સ્વચ્છતા પણ અહીં જોવા મળે છે. અને આ મંદિર જે છે ત્યાં આજે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ જ્યાં આંબલીવાળી પોર હતી અને એ જે જગ્યા હતી અને એ જગ્યા પર એમને પ્રમુખ તરીકેની ચાદર ઓઢાડવામાં આવી હતી, એ આબેહૂબ દ્રશ્ય આજે તમને દર્શન કરાવીશ.
અમદાવાદમાં જે આંબલીવાળી પોળ છે, જ્યાં પ્રમુખ સ્વામી મહારાજને ચાદર ઉધારી અને સંસ્થાના પ્રમુખ તરીકે એમની નિમણૂક કરવામાં આવી હતી, એ પળનું આ બેહૂબ દ્રશ્ય આજે અહીં જોવા મળે છે. હવે આગળ આપણે આજે પ્રથમ ખંડ છે મંદિરનો, એમાં દર્શન કરીએ. ખૂબ સુંદર આ મંદિરની ધજા. આજે રવિવાર છે ને રવિવારના દિવસે ઘણા બધા હરિભક્તો દર્શન માટે આવતા હોય છે અને સવારની આરતી પૂર્ણ થયા પછી ઉપર દર્શન માટે આવ્યા છે. હવે મંદિરે જે મૂર્તિ છે ભગવાનની, એ મૂર્તિના હું તમને દર્શન કરાવીશ. અદ્ભુત કલાગીરીનું આ મંદિર છે, તમે જોઈ શકો છો. ચાલો તો હું આજે તમને મંદિરના દર્શન કરાવીશ. રાધા કૃષ્ણ દેવ છે, એના દર્શન થઈ રહ્યા છે આપણને. ખૂબ સુંદર ભગવાનને વાઘા પહેરાવ્યા છે, એના તમે દર્શન કરી શકો છો.
વચ્ચેના ખંડમાં સ્વામિનારાયણ ભગવાન ગુણાતીત સ્વામી ગોપાળાનંદ સ્વામીને આપણે દર્શન કરી રહ્યા છે. ખરેખર અદ્ભુત આ મૂર્તિ આપણને દર્શન આપી રહી છે. ખૂબ સુંદર વસ્ત્રો પહેરાવવામાં આવ્યા છે અને અહીં ઠાકોરજીની મૂર્તિ છે અને આપણે દર્શન કરી રહ્યા છે. છેલ્લા ખંડમાં ઘનશ્યામ મહારાજ દર્શન આપણને થાય છે. ખૂબ સુંદર મૂર્તિ છે, તમે એના દર્શન કરી શકો છો. એના આભૂષણો છે, વસ્ત્રો છે, પાગ છે, હાથમાં કલગી છે. ખૂબ સુંદર મૂર્તિનો શૃંગાર કરવામાં આવ્યો છે. હવે મંદિરના દર્શન બાદ આપણે બહારનું દ્રશ્ય જોઈ શકીએ છીએ. ખૂબ સુંદર ગાર્ડન પણ છે. ભવ્ય કલાત્મક મંદિર છે અને મંદિરની વચ્ચે જે આ ઘુમ્મટ છે, ઝુમ્મર છે, એ આપણે જોઈ શકીએ છીએ. ખૂબ સુંદર દ્રશ્ય અને જે નકશી કામ કર્યું છે, કોતરકામ કર્યું છે, એ ખૂબ સુંદર છે. તમે દર્શન કરી શકો છો. અને હવે મંદિરના પાછળના ભાગે જે સંત ઉતારો છે, હરિભક્તો માટેના રસોઈ રસોડા છે, જમવા માટેના પાછળનો ભાગ છે, તમે જોઈ શકો છો.
અને આ મંદિરની પાછળ સુંદર ગાર્ડન બનાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, અહીંયા સ્વચ્છતાના પણ દર્શન થાય છે આપણને. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ આજે જન્મદિવસ છે.
સુંદર ગાર્ડન પણ છે, એકદમ સ્વચ્છ ચોખ્ખું.
તમે ગાર્ડન જોઈ શકો છો, કેટલો સુંદર ગાર્ડન છે. અને એક્ઝેક્ટ એની બાજુમાં નીલકંઠવર્ણી અભિષેક મંડપ, એના પર હું તમને દર્શન કરાવીશ કે મંદિરના નીચેના ભાગમાં નીલકંઠવર્ણી અભિષેક મંડપ છે. ત્યાં સવારમાં ઘણા બધા હરિભક્તો નીલકંઠવર્ણીના અભિષેક કરી રહ્યા છે.
છે નીલકંઠ અભિષેક મંડપ. અહીં સૌ હરિભક્તો નીલકંઠ અભિષેક કરવા માટે આવે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે.
તમે જોઈ શકો છો, નીલકંઠવર્ણી અભિષેક મંડપમાં હરિભક્તો નીલકંઠવર્ણીના દર્શન કરી અને અભિષેક કરી રહ્યા છે. હવે આ મંદિરનો બહારનો ભાગ છે અને મંદિરની ડાબી બાજુ સુંદર ગાર્ડન છે. જોઈ શકો છો, સામે જે દેખાય છે એ સંત ઉતારો છે. સંતો માટે રહેવા સંતોની ઓફિસ અને જે બધી પ્રવૃત્તિઓ થાય છે, મિટિંગ થાય છે, એના માટેનું આ રૂમ છે. અને સુંદર ગાર્ડન તમે જોઈ શકો છો. મંદિરની પાછળનો ભાગ છે નીચે, જે ગાર્ડન આપણે અગાઉ જોયો છે. ખૂબ સુંદર અને આકાર આપવામાં આવ્યો છે આ ગાર્ડનને અને એનું કટઆઉટ જે કરવામાં આવ્યું છે એકદમ ઝીણવટપૂર્વકનો કામગીરી કરવામાં આવી છે. ખૂબ સુંદર ગાર્ડન આપણને દેખાય છે. આ મંદિરનો પાછળનો ભાગ છે.
ખૂબ ખૂબ સુંદર મંદિર, BAPS સ્વામિનારાયણ સંસ્થા, સુરત, અડાજણ.